અરવલ્લીઃસાઠંબા પોલીસ મથકની હદમાંથી વિદેશી દારૂ ભરેલી સ્વિફ્ટ કાર ઝડપી એલસીબીએ રૂ ૬,૯૫,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. સાઠંબા પોલીસ મથક વિસ્તારમાં અહેમદપુરા નજીક એલસીબી પોલીસે વિદેશી દારૂ ભરેલી સ્વિફ્ટ કાર ઝડપ્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. વધુમાં પોલીસ સૂત્રોમાંથી માહિતી પ્રાપ્ત થઈ હતી, જેમાં પોલીસ અધિક્ષક મનહરસિંહ જાડેજાએ પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને અસરકારક રીતે ડામી દેવા કરેલી કડક સૂચના પછી પોલીસ તંત્ર પરિણામલક્ષી કામગીરી કરવા માટે કટિબદ્ધ થયું છે. એલસીબી પોલીસ અરવલ્લીની ટીમ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી કે એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂ ભરી અણિયોર ઉભરાણ થઈ સાઠંબા તરફ જવાની છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસના માણસો પ્રોહિબિશન વોચમાં ઉભરાણ નજીક હતા. તે દરમિયાન બાટલીવાળી સફેદ કલરની સ્વિફ્ટ કાર નીકળતા પોલીસે રોકવાની કોશિશ કરતા કાર ચાલકે કાર ભગાવી મૂકી હતી, જે કારમાં પોલીસે પીછો કર્યો હતો. કાર ચાલક સ્વિફ્ટ કાર અહેમદપુરા નજીક મૂકી ફરાર થઈ ગયો હતો, જેથી એલસીબી પોલીસે કારની તપાસ લેતા કારમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલ નંગ 1176 મળી આવી હતી. પોલીસે ઝડપાયેલા વિદેશી દારૂ અને કાર મળી રૂ ૬,૯૫,000નો મુદ્દામાલ કબજે લઈ ફરાર બુટલેગરો નાનજીભાઈ જેલાભાઈ ખાંટ, રહેવાસી મુળશી, તાલુકો Meghraj, Maruti Swift car number RJ 16 CA 7737ના ચાલક સાથેનો અજાણ્યો શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Zala.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.